ભાજપમાં ફરી એકવાર વિવાદ. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાના પ્રહાર. ભાજપના રાજકીય નેતાઓને ટાંકીને તેમણે પ્રહાર કર્યા. ખેલદિલીની ભાવના રમતમાં જોવા મળે છે પણ રાજકારણમાં નહીં, તેવું મહેશ કસવાલાએ કહ્યું છે. ટિકિટ બીજાને મળી જાય તો તેના રસ્તેથી પણ નથી નીકળતા. મહેશભાઈ આ રસ્તે નીકળશે તો હું આ રસ્તે નહીં ચાલું તેવી ભાવના હોય છે તેવું મહેશ કસવાલાએ કહ્યું છે. રાજકારણમાં પણ રમતગમતના નિયમો લાગુ કરવા જોઈએ, મહેશ કસવાલા દ્વારા કહેવામાં આવ્યું છે.
આજ નહીં તો કાલ તું પણ જીતીશ. આ જે ખેલદિલીની ભાવના છે એમાં રાજનીતિમાં છે જ નહીં. જો ટિકિટ આડીથી લઈ લીધી હોય, આડીથી ટિકિટ લઈ લીધી હોય કે સામે ચૂંટણી લડ્યા હોય તો રસ્તા એકબીજાને ભૂલી જાય છે. મહેશભાઈ આ રસ્તેથી નીકળવાના, હું આ રસ્તેથી નહીં નીકળું. કારણ કે હું એમ માનું છું કે હવે તો એવા નિયમો લાવવા પડશે સાહેબ, મિયાણી સાહેબ, કે જેને રાજકારણમાં આવવું એ પેલા ખેલમાં જાઓ, ત્યાં ખેલદિલી શીખો પછી આમાં.
સંવાદદાતા ફારૂક કાદરી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ફારૂક, અમરેલી ભાજપમાં ફરી એકવાર વિવાદ સર્જાયો છે. મહેશ કસવાલા દ્વારા પોતાની મનની વાત ખુલ્લીને બોલવામાં આવી છે, શું વિગતો?
જી કશિશ, જણાવ્યું કે અમરેલી જિલ્લાનું રાજકારણનું એપી સેન્ટર અમરેલી ગણાય છે અને અમરેલીમાં જયારે વિધાનસભાની ટિકિટમાં મહેશ કસવાલાનું નામ જયારે જાહેર થયું ત્યારે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે તે સાવરકુંડલામાં પેદા થઈ હતી કે જે ઘણા બધા દાવેદારો છે તે દાવેદારોએ સાવરકુંડલામાં દાવેદારી કરી હતી, પરંતુ મહેશ કસવાલાનું નામ જયારે જાહેર થયું બાદમાં જે રીતે સ્થિતિ હતી બાદમાં જે રીતે મહેશ કસવાલા જીતી ગયા, પરંતુ આજે મહેશ કસવાલા છે તેને માર્મિક ટકોર સાથે જે ભાજપના જ પોતાના રાજકીય હરીફો હતા તેને માર્મિક ટકોર કરી છે ને આ ટકોરમાં તેને રમતગમતના કાર્યક્રમ દરમિયાન કરી હતી. તેમાં તેને સ્પષ્ટપણે જણાવ્યું હતું, ખેલદિલીની ભાવના જે ખેલાડીઓમાં હાર જીત હોય ત્યારે જે ખેલાડીઓ છે તે હારે જીતે ત્યારે હંમેશામાં હેન્ડશેક કરે છે, પરંતુ આજના રાજકારણમાં સાત્વિક રાજકારણ છે તેની કમી જોવા મળી રહી છે.
ફારૂક, આપને રોકવા માંગીશ. આપણી સાથે ફોન લાઈન પર ધારાસભ્ય મહેશ કસવાલા જોડાયા છે. મહેશભાઈ, સ્વાગત છે Gujarat First પર. મહેશભાઈ, આપનો આ વિડીયો વાયરલ થયો છે, તમને ક્યાંય કોઈ નેતાઓ સાથે, નેતાઓને કોઈને તમારી સાથે વાંધો પડ્યો એવું લાગી રહ્યું છે એટલે તમે દિલ ખોલીને બોલી રહ્યા છો?
જી, હું એમ માનું છું કે ન કોઈની સાથે વાંધો હોઈ શકે, ન કોઈના ઉપર આ આરોપ હોઈ શકે. હું એમ માનું છું કે આ એક સાહજિક બાબત છે ને આ ગુણ છે એ દરેકે કેળવવો જોઈએ એવું હું બહુ સ્પષ્ટ માનું છું કે ખેલદિલીનો જે ગુણ છે એ વ્યક્તિનામાં હોવો જોઈએ ને રાજકીય ક્ષેત્રમાં તો ખાસ.
એટલે મહેશભાઈ, ક્યારેક એવું થયું છે તમારી સાથે કે તમને ટિકિટ મળી ત્યારબાદ અમુક એવા નેતાઓ કે જે તમને ઇગ્નોર કરી રહ્યા હતા?
હું એમ માનું છું કે જે સંદર્ભે તમે મને કહેવા માંગો છો એવો કોઈ સંદર્ભ આમાં હોઈ પણ ન શકે ક્યારેય.
તો આપના દ્વારા કહેવામાં આવ્યું એનું તાત્પર્ય શું?
એટલા માટે જ મેં કહ્યું છે કે રાજનીતિની અંદર આ સહજ ગુણ છે બધામાં, કે જ્યારે ચૂંટણીની હારજીત થતી હોય છે, ચૂંટણીની હારજીત થતી હોય છે અને ત્યારે નેતાઓ એકબીજા સાથેના જે સંબંધો બગડતા હોય છે, હું એમ માનું છું કે એનાથી ઉપર ઉઠવું જોઈએ.
એટલે અત્યારે ભાજપમાં નથી?
આનો સીધો મેસેજ એ છે, આ ન કોઈ વ્યક્તિ માટે છે, ન કોઈ સમુદાય માટે છે, ન કોઈ પક્ષ માટે છે.
તમે આ વાત કહી એટલે આપની સાથે કોઈના સંબંધ બગડ્યા છે?
તમે આ વાત અચાનકથી બોલ્યા એટલે કોઈની સાથે તમારા સંબંધ બગડ્યા ટિકિટ મળ્યા બાદ?
હું અચાનક બોલ્યો જ નથી બેન, હું બિલકુલ અચાનક બોલ્યો જ નથી, હું બિલકુલ સમજીને જ બોલ્યો છું. અને આ થવું જોઈએ, આ ગુણ છે એ સાહજિક રીતે એક નાના કાર્યકર્તાથી લઈને બધામાં હોવો જોઈએ.
આભાર મહેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ.